તમારા અંદરથી ઈચ્છા કોણ?
અમારા અંદરથી તો મારા બનવું, પણ કોણ બનાવે મને?
તમારે બનવું છે? તો જો સ્ટેજ અમે તૈયાર જ છે.
આ મારા બનવું આપણે એમને એમને તો.
આપણે આવ્યા છે એ બધા બહુ જ ખુશ છે. આપનું શું નામ છે?
બાબુભાઈ ચૌધરી.
અને બાબુભાઈ, કોને મંત્રી બનાવવા તમારે ત્યાંથી?
પાર્ટી જેને પણ બેન બેસાડશે, મંત્રી તરીકે જવાબદારી આપશે, આ એક જવાબદારીનો પાર્ટીમાં ભાગ જ હોય છે.
હા,
પાર્ટી ગમે એને મિનિસ્ટર બનાવે, બધા અમે કાર્યકર્તાઓ ખુશ જ હોઈએ.
પણ તમારા અંદરથી ઈચ્છા કોણ?
અમારા અંદરથી તો મારા બનવું, પણ કોણ બનાવે મને?
તમારે બનવું છે? તો જો સ્ટેજ અમે તૈયાર જ છે.
આ મારા બનવું આપણે એમને એમને તો.
આપણે
બેન
લવિંગજીને બનાવવા છે?
લવિંગજી બને તો અમારા વિસ્તારમાં એક ઠાકોર સમાજને પ્રતિનિધિત્વ મળશે. લવિંગજી બનશે તો પણ અમે ખુશ છીએ બેન.
સ્વરૂપજીને તો ફોન આવી ગયો છે એવું કહે છે બધા.
હવે સ્વરૂપજીને આવી ગયા તો એ અમારી બાજુના જ છે, બરોબર.
હા
સ્વરૂપજીને પણ ત્યાં જ અમારો વિસ્તાર લાગે એમ નહીં, ભલે વિધાનસભા એમની વાવ છે, પણ એમને પણ સ્વરૂપજી બને તો એ અમારી અમારા જ માણસ ગણાય.
હા હા હા. અને શંકરભાઈ?
શંકરભાઈ તો આખા ગુજરાતમાં ચાલે છે, આખા દેશમાં.
હા,
શંકરભાઈ બને તો આખો દેશ રાજી હોય.
આખો દેશ રાજી થાય.
હા, આખો દેશ રાજી થાય.
અચ્છા, અને તમારું શું નામ છે? ક્યાં ગામથી આવ્યા છો?
વાલાભાઈ વાલાભાઈ.
વાલાભાઈ.
સાતલપુર તાલુકો
અને વાલાભાઈ, તમે ક્યાંથી આવ્યા? તમારા વિસ્તારમાંથી તમને શું લાગે, કોને બનાવવા જોઈએ મંત્રી?
અમારા વિસ્તારમાં તો શંકરભાઈને બનાવે તો સારી વાત છે. નાય નાયબ મુખ્યમંત્રી બનાવે તો અમે બહુ ખુશ
શંકરભાઈને બનાવવા છે.
બહુ જ મુખ્યમંત્રી બનાવે ખુશ છીએ.
છે. હા,
શંકરભાઈ નાયબ મુખ્યમંત્રી બનાવે તો આ બધા ખુશ થશે એવી વાત કરી રહ્યા છે. તમારું શું નામ છે અને ક્યાંથી આવ્યા છો તમે?
લક્ષ્મણભાઈ ચૌધરી, સાતલપુર અબિયાણાથી.
સાતલપુરથી આવ્યા છો. અચ્છા, સ્વરૂપજીનું નામ અને પ્રવીણ માળીનું નામ તો કન્ફર્મ મનાય છે, એમને ફોન આવી ગયા છે,
એમને આવી જાય તો એમને અમે સ્વીકારી લેવા તૈયાર છીએ.
સ્વીકારી લેવા છે.
તમારી બાજુનો જિલ્લો છે,
આ બાજુના જ છે અમારે જોડે જોડે.
અમારા પાડોશી જ છે.
તો તમને શું લાગે, કોને બનાવવા જોઈતા હતા? તમારે તમારે કયા મગજમાં નામ હાલતા હતા?
એવું કોઈ નતું.
અમને તો હવે જે પાર્ટી જે કરે એ અમારે હવાવી.
હા
અમે તો કમળ
પાર્ટીના સૈનિક છીએ અમે, એટલે અમારે કોઈ વાલો દવલો હોતો નથી.
હા,
જે આવે એ અમે સ્વીકારી લઈએ છીએ.
વધારે ખુશ કયા નામથી?
વધારે તો શંકરભાઈથી હો.
શંકરભાઈથી.
હા, શંકરભાઈના
આમ કાનમાં બોલે છે, શંકરભાઈ નું નામ દેજો.
શંકરભાઈના ઉપર એમ
શંકરભાઈ થી વધારે ખુશ. અચ્છા, મંત્રી તમારે ત્યાંથી આવે તો તમને શું અપેક્ષા છે? તમે પશુપાલકોની સમસ્યા એ બધામાં શું બદલાવ આવવો જોઈએ, શું થવું જોઈએ?
ઘણો બધો બદલાવ આવી જશે, ખૂબ વિશેષ આવી જશે એમ.
આવી ગયો છે. હવે તમે કાનમાં ના બોલો, આમાં જ બોલો. શું નામ છે તમારું?
મારું નામ છે ભગવાનભાઈ ચૌધરી, હું સાંતલપુર તાલુકામાંથી આવું છું.
હા હા. અને ભગવાનભાઈ, અત્યારે જે નામ ચાલી રહ્યા છે એનાથી ખુશ છો તમે તમારા વિસ્તારમાં?
અમારા વિસ્તારમાં બહુ જ ખુશ છે બેન.
હા
અને જો લવેકજી અમારા વિસ્તારના પ્રતિનિધિ છે અને એક નાના ઘરના માણસ છે અને ભલા માણસ છે, જો એમને મંત્રીપદ મળતું હોય તો અમારી વિસ્તારને આથી વિશેષ શું જોઈએ?
હા, જો લવિંગજી બને તો પછી તમે એમની જોડે નાચો ને બધા.
બધા બધા એને લાઈન નાચશે.
ડબલ ડિસ્કો કરીએ બેન, તમે કોઈ એમ નાચીએ, આખું ગુજરાત જુએ અમને. અને બોર્ડરનો અમારો તાલુકો છે, સરહદની સીવાડેથી અમે આવીએ છીએ, એટલે અમારે તો શું આથી વધારે જુએ.